99% મને ઘણી શીખડાવેલું.
નહીં, મેં કઈ નહીં, બધાએ થોડું થોડું.
કેમ છો? નમસ્કાર, મજામાં મજામાં જ હોય જે આપણા વિડીયો જોતા હોય, પણ થોડા દિવસથી વિડીયો તો આવેલા નથી એટલે કોઈ જોવે તો નહીં. આજે એક વર્ષ પછી રાઈટ આપણે નાનકડો એવો વિડીયો ઉતારી છે, વ્લોગ. હવે ગમે ન ગમે કાંઈ વાંધો નહીં, એનો તો કાંઈ પ્રશ્ન નથી, પણ વ્લોગમાં રહ્યો કન્ટિન્યુ. હેલો, અત્યારે આપણે જઈશી પ્રવીણભાઈને લેવા. પ્રવીણભાઈને લઈને પછી આપણે જવાનું છે વેલંજા. વેલંજાથી પછી આપણે જવું આપણા લોકેશન ઉપર. આ લગીન આપણી જોડે રહ્યો કન્ટિન્યુ. પેલા અહીંયા કંઈક લાગે છે, હવે ગેલમાન મંદિર છે અને એટલે પ્રોગ્રામ વોગ્રામ એ છે એવું કંઈક. હા હો, આ જો ગાય ભાઈ આમ ફાઇનલી આવી ગયા છે. બસ, કેમ છે?
સારું હો.
તો વાંધો નહીં.
ઠેલો બેલો ક્યાં છે?
હે?
ઠેલો બેલો.
ઠેલો મારે હું ઠેલો લેવાની જરૂર છે? ઠેલો આમાં રહ્યો.
એ વાત બરોબર છે.
હાલો, બેહો બેહો. હા.
હા, ડ્રોપ કરી દીધો પણ.
હું પ્રવીણભાઈ બે નીકળી ગયા છીએ અને અત્યારે જાય છે હજી એકને પિકઅપ કરવા, એટલે એની પાસે હાલ તકમાં ગાડી છે એટલે કઈ ટેન્શન નથી. જોઈ શકો છો તમે. અને પ્રવીણભાઈ આપણે રાજમુકુટ પહેરી લીધું છે, સુરતનું આવે ગતિ કંપનીનું. ગાઈસ, આપણા ભાઈ ભાઈ પહોંચી ગયા છે, તમે જોઈ શકો છો. અને આપણા બીજો વ્લોગર છે. કેમ છે ભાઈ?
બનાવે છે.
હું મારો
કેમ છે?
એ જ છે, સારું છે. બ્લોગર બ્લોગર
એ મારે હવે તો મળો ભાઈ, બ્લોગર બ્લોગર.
બ્લોગર નથી એટલે આ ફેન છે આપણા.
ફેન છે, subscriber.
Big fan.
Thank you Denny blogger.
Denny blogger નહીં, નામ ફેરવી નાખ્યું, દર્શન બ્લોગર કરી નાખ્યું.
દર્શન બ્લોગર. આ સિમ્બોલ જોવો, દર્શન બ્લોગર. ખાલી સિમ્બોલ જોવો, મોબાઈલ નો દેખાતો નથી. હવે દેખાણો. સારું, હાલો.
હાલો હાલો, કન્ટિન્યુ.
સામે.
હા, કન્ટિન્યુ રહ્યો.
સામે.
કેમ, આપણે કેટલા જણા?
મારા બ્લોગમાં આવી.
કેમ છે ભાઈ, કેમ છે?
શાંતિ જો.
હા, રામ રામ નહીં કરો અમને હવે નાના નાના અમુક નાના માણસોને.
હું મારી કરતા પહેલા વાહ,
આમાં આમાં
किसी के साथ दो ब्लॉगर मिलते हुए.
ફોન ચાલીને ઉભા રહી ગયા છે.
જા બતાવો જા.
આ ફાર્મ હાઉસનો પ્લાન હતો, બીજો કઈ પ્લાન નહોતો અમારો ગરીબનો.
ચાલુ છે.
હું લેતા
ના ના, આખું કરીને તું. હા હા, છે, મેં નથી જોયું.
હરખું કરે છે.
તો મેં ન જોયું, આવ્યો.
જય હિન્દ સર. અને ચેનલને કેટલા સબસ્ક્રાઈબર છે?
200 જેટલા હશે.
200. મારી હારવાર કરી ગયો. ઊભા રહી, આમાં કરી દો. શું નામ છે? શું ને ચેનલનું નામ છે?
દર્શુ 3461.
દર્શુ 3461. સબસ્ક્રાઈબ કરો. મારે 760 છે, તો આની હારવાર કરજો. કેટલા છે તારે?
200.
નાનો છે
પણ કામ ઘણું કરે છે.
યુટ્યુબર, નાનો યુટ્યુબર છે, એટલે એને સબસ્ક્રાઈબ કરી દેજો.
સમજો સમજો, નાનો છું પણ કામ સમજો, કામ મોટા ભાઈ કરું બધું. જોઈ શકો છો, નાનકડું એવું 4000માં રાખેલું ગરીબના.
ના નાવા ના, 5 જણા છે ને, ખાલી નાવા રાખ્યું છે.
ના, વાત તો બરાબર છે. ખાલી એન્જોય કરવા આવ્યા છીએ, સમજ્યા?
આમાં
બાકી સમજ્યા? બાકી તો મેં હર વખતે અંદાજે 24 કલાક વાળું રાખી છે, 7-8 હજાર વાળું, પણ આ ખેલે બજેટ થોડોક ફેરફાર થઈ ગયો છે.
તારીખનો ફેરફાર થઈ ગયો.
તારીખ તો ફેરફાર થઈ ગયો એવું જેવું તો બોલી શકી, સમજ્યા? બાકી બીજો તો કંઈ વાંધો નથી. ચાલો કન્ટિન્યુ.
બસ, એ તમારા ઘરનો પ્રેમ
આપણો મારો ગુરુ આલુપુરી લાવ્યો છે 20 રૂપિયા વાળી.
એ કયો ગુરુ? કયો ગુરુ? કેટલા ગુરુ પેલા એ કે કોને કોને શીખવાડ્યું તું તને?
તો વ્લોગ બનાવતા શીખડે એવું છે.
કોને બ્લોગ બનાવતા?
અને આમ
હીરામાં તને કોને શીખવાડ્યું?
હે આને થોડુંક શીખડાયું, થોડુંક તે શીખડાયું.
એ બીજું હજી પ્રવીણભાઈ 3 જણા છે ઈ.
બધા શીખાય જ છે, બધા શીખાવશે.
હા, ત્રણ. બાકી એવું નથી, બાકી વધારે બેઠો આની પાસે હો.
હા, એની પાસે બેઠો હોય છે.
ચલે, મેં તારો ગુરુ છું.
કેમ
તો હવે શું કરતો?
અમે બે બનતા નાખી.
પબજી તને કોને શીખવાડ્યું?
પબજી તો ગેમ કહેવાય.
આમ તો મને તું કેતો હોય. તાર નામ હું ભાઈ બન?
હાલો હવે ખાન પીન પાછો વ્લોગ ચાલુ કરી, તા લગીન અમારા વ્લોગમાં કન્ટિન્યુ રહ્યો.
20 નામ છે, 20. ગરીબ.
હાલો ભાઈ, હા તમે જોઈ શકો છો. આ શું કહેવાય?
આને સીડી,
સીડી નહીં,
ટેરિસ, પતરા,
ટેરિસ નહીં. હમણાં તો હું બોલ્યો હતો
દર્શન, વિઝિટ, વ્યૂ, પ્લેસ.
આને, તો હું કીધું તું ઓલું
સીડી કીધી તો મેં
સીડી નહીં, બીજું કંઈક બોલ્યો તો.
વિડીયોમાં કે દાદરા, દાદરા, પગથિયા,
આપણે દેશી દેશી ભાષા વાળું. હે, દાદરા તરત બોલ્યો. હા, પગથિયા, પગથિયા.
પગથિયા કે
અમારા ધાબાના પગથિયા છે.
ધાબાના પગથિયા ભૂત બંગલો હેરે જ છે.
અને કોઈને ફાર્મ રાખવું હોય તો કહેજો, ફ્રીમાં. તો ખંડેર જ ને. હે હા, રોડે તને તારે સામે તો છે.
બોર આવ્યા છે કોઈને ખાવા.
બોર ખાઈને પછી બોર.
આ ભાઈ નાના એવા હતા જ્યારના અમારી ભેગા કામે બેહતા. આમાં આમાં અત્યારે બ્લોગ બનાવે.
મને આને બધું, આને 99% મને ઘણી શીખડાવેલું છે.
નહીં, મેં કઈ નહીં, બધાએ થોડું થોડું શીખવાડ્યું હતું. અને આ ફામે આપણે ઘણી વાર આવી ગયા છે.
પણ તે
આ ફામે આવી ગયા, ઓલા ફામે આવી ગયા છે. અહીંયા 5 વર્ષ પહેલા આવ્યા હતા.
ઓલા ફામે તો બાંધણું રહી ગયું છે મારી બેનનું, શક્તિનંદ મામા.
બાંધણું ક્યાં છું તું અહીંયા? હા, એને તો હાલા કરતો હોય બાજુ. આ ફામે આવ્યા હતા આપણે, ઓલું ફાર્મ અહીંયા આવ્યા હતા ને.
કેમ છે ભાઈ, હંગી લીધું?
હા, સવારમાં એ તો કરવું પડે ને.
શુભ કામ શુભ કામ નથી નથી થવું જોઈએ.
દર્શનના બ્લોગમાં થોડાક આવીએ, બંધ કરવું પડે.
બોલ ભાઈ.
અરે એમ કહું છું, આપણે આ ફાર્મ હવે બાકી રહ્યા છે. અને ઓલા ફાર્મે તું જ બધા ફાર્મે હતો જ ને, હતો જ ને, ફાર્મે હતો.
હાથ વર્ષ જિંદગીમાં આવી છું તું.
હા, એમ નહીં, એમ નહીં, ઓલા ફાર્મે ગયા ત્યારે હતો.
હે? ક્યાં?
ઓલું ગાય પગલા વાળા રોડે ત્યાં જ નતો ને, ત્યાં આખું અલગ ગ્રુપ પડી ગયું હતો.
હા, એમાં એકમાં નહોતો.
ન્યા ઓલું આમ ના ના
હતો ને, હતો.
નહીં, તેથી નહોતો.
ના ના,
એ ઓફિસે બટુક દાદા નહોતો આવવા દીધો એને.
તે ઓલી વાત નથી કરી
હા, વાત કરી ત્યાં ઉલટી કરતો હતો, સોડા પી પીને, સોડા પી પીને ઉલટી કરતો હતો.
રાજકોટ વાળો. એ
એ તમે કીધું હું એ છે. અરે રે, હવે કન્ટિન્યુ કરો તમે.
કાપી નાખ્યું એવું બધું.
ના ના, બધું એમાં કાંઈ કાપ.
તમે છે ને, તમે એક વિચાર કરો તો બગડી ગયા છો વધારે.
પણ તમારે રહી રહીને હું તો સુધરેલો જ હતો.
પુશઅપની ચેલેન્જ મારવીશ કોઈને મારી યાર?
ના, એવો
આની ચેલેન્જ મારે જ બોલો.
પણ એ હાલે, એ નેચરલી કહેવાય. 5-6 મહિના થઈ ગયા એટલામાં તો એટલું હાલે.
આ એટલા નકરા ફાર્મ જ છે, બીજું કાંઈ નથી.
આ ફાર્મમાં જઈ આવ્યા, ઓલા ફાર્મમાં જઈ આવ્યા, એવું કઈ કીધું બ્લોગમાં કાંઈ કેવું પડે હવે.
ના ના, એક આ જે કામ જ ગયા છે.
એક આગળ જતા
હા, હર્યું હામું
અહીંયા ગયા હતા,
સામે ગયા બે.
જોર્યું ઓલું જ તે.
ગયા તા?
આ ત્રીજું છે આ.
બોલી ગયો.
ભૂલાઈ ગયું, ભૂલાઈ ગયું.
દર્શન હતો જ ને એમાં. રાતે નતા ભજીયા બનાવ્યા, બસ નાચ્યા આવ્યા હતા. ઠેલી ભરીને ભજીયા બનાવ્યા, ઠેલી ભરીને, પછી ઠેલી ભરીને નાચ્યા આવ્યા, ખાધા નહીં.
સારું હલો, હવે ધીરે ધીરે વિડીયો ઉતારવાનું ચાલુ રાખશો એટલે કન્ટિન્યુ વ્લોગમાં.
આઈફોન છે, આ પાણી વોટરપ્રૂફ આવે, જોઈએ આપણે પાણીમાં નાખીને. કોનો છે એ નથી ખબર, અહીંયા ફાર્મમાં પડ્યો તો.
રિયલમી ચાઇનાનો.
હા છે, પણ રેડમી મારો આ દર્શનનો આઈફોન છે, પાણીમાં નાખી દઉં છું. આવડો આઈફોન.
કેટલા નાખું એ મને નહીં ખબર.
अपने कपड़े वपड़े चेंज कर लिए है, ये भी साले ने कर लिया है चेंज बेंच कपड़ा।
ગીત એક નંબર વાગે ને.
હા, આપણું નથી વાત તો
કેરીની ગોઠલી
કેરીની ગોટલી ખાવી હોય તો લઈ જજો.
આપણે નથી, પણ તો દેખાડો પાકી ગઈ.
પાકલ કેરી, પાકલ કેરી છે.
તારી આવી ગઈ.
કેટલા વર્ષ પછી મળ્યા? હમણાં જ મળ્યા હતા.
અરે આપણે હમણાં મેં
કેટલા કારખાને મળતા જ હોય નીચે ક્યારેક ક્યારેક.
શું દર્શન
કાલ મેં એને ફોન કર્યો, મેં કીધું ક્યાં છો? કે
નીચે છે.
કોને ખબર, સુરત મહાનગરપાલિકા કહેવા માંડ્યો, મને ક્યાં ખબર એ કે આવ્યું.
લોકેશન નથી નાખ્યું એને?
આવી છે કોને ખબર.
હાલો ભાઈ,
જોજો, મને તરતા નથી આવડતું, ડૂબકી મારવાનું ધ્યાન રાખજો.
જય યા ખુદા. કમ જાવ,
બસ એટલું જ છે, એટલું છે.
જાઓ જાઓ.
તો વાંધો નહીં, હું ઉતરી લઉં પેલા, એમાં ન ઉતરે.
હાલ્યો. હા, અહીંયા છે ને ઉતારો મારો. હાલો,
ફોન લઈ લે, ફોન ફોન લઈ.
આપણા ભરનું છે, વાંધો નહીં આવે.
સારું છે, સારું સારું છે.
અરે તું પેલા, તારે કઈ કેવું છે?
મારી વાત એ મેં તો આજે કોઈ ડર નથી.
તો ઠેકી જા, જા ઠેકી જા, જા જા ઠેકી જા, ઠેકી જા. અને તરતા આવડે છે?
હાઈટ કેટલી છે?
ના ના, માપની જ છે.
એટલે આ ભરાઈ જાય કે નહીં ભરાઈ રહે?
હા, એ નો ભરે કઈ ચાલે કે નાઈ લે લે.
નથી, માટી નથી, આનો છાયો છે ને એટલે એવું લાગે થોડું.
કન્ટિન્યુ કન્ટિન્યુ કન્ટિન્યુ, હે કન્ટિન્યુ. યા ખુદાનું નામ લઈને
પ્રવીણભાઈ,
લાઈ લા.
જય શ્રી રામ વાલે.
હવે બોલના
હા જોજે,
ભાગો ભાગો. સોરી સોરી, જય રામ શ્રી રામ.
યા ખુદા.
કેમ આમ વાત વળી બિયા વગર
હાલે પ્રવીણભાઈ,
હું એમ ન રે.
પણ એમ
કેટલા હાલો?
છે જ નહીં, ઊંડું જ નથી. હું તમને કહું, નથી ઊંડું.
એ ઊંધું છે. બદલે છે ગીત અહીંયા વાગતા નથી, આજુબાજુના ગીત વાગે એના ઉપર વાઇબ કરીએ છીએ.
4000માં બધું નો આવે,
4000 નો આવે, હોમ થિયેટર નો આવે.
સ્વિમિંગ પુલ જ આવે 4000માં. 4000માં સ્વિમિંગ પુલ જ આવે.
તો બાજુવાળાનું સંભળાય ને આપણને.
કઈ ગયો
દુબડા રહ્યા ને પહેલેથી.
આપણે તારીખના અભાવના કારણે આપણે ફાર્મ મળ્યું નથી. આપણે ટૂંક સમયમાં
બાકી તો ગમે એવું 10,000 વાળું રાખી લે,
બાકી તો 50,000 વાળું ઈ તો પ્રવીણભાઈ લે કહો ફાર્મ.
હા 50 50, હા એમ 10,000 વાળું
50 ને 10,000 વાળું હાસું લઈ જાય છે એમ.
એવું નથી, એ તો રજા અમને નહીં આપે ને, બાકી 50,000 નું કરીએ, આજુબાજુ ખેતર જઈ.
હા એમ
હા, આપણી પાસે મોટા મોટું, આપણે મોટા મોટું સ્વિમિંગ પુલ છે અમરોલીમાં.
તો.
બાજુમાં છે, ઘરની બાજુમાં 5 ઘર મૂકો એટલે તરત.
ખાલી વંડી ઠેકવાની છે.
હા એમ
એ બિઝનેસમેન બોલે જેઠાલાલ ગળાની જેમ હો. હા મોજ. હા, પણ અમારામાં જેઠાલાલ જ કહેવાય ને તું, કેમ કે જેઠાલાલ આપણી સોસાયટીમાં પૈસા વાળો છે, આમ ગમે એને ઊભા ઊભા આપી દે.
એક જેઠાલાલ પાસે આપણે શેમાં ગણાય?
આપણે પોપટલાલ
પોપટલાલ.
ગેરેજમાં.
પોપટલાલ પોપટલાલ
પોપટલાલ, વાહ બરોબર.
તારક મહેતા.
તારક મહેતા. હા,
ભીડે ભીડે રેડી જ છે ને માથા પ્રમાણે.
માથા પ્રમાણે.
સોનું ની જેમ તમારી એક જ દીકરી છે, થઈ ગયું બધું.
ચાલ ટપુ નાને પણ
મારે હું તો પોપટલાલ છું.
પોપટલાલ છે.
પોપટલાલ મેન્ટેનન્સ બાકી હે.
કેન્સલ કે કેન્સલ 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 ફાનકા પણ ફાનકા નહીં, સોરી.
પોપટલાલ તમારા મેન્ટેનન્સ બાકી હે.
હવે
तेरी यादों में खोया रहता हूँ, मुझको दिखती है तन्हाइयाँ।
ખોયા રહેતા હું, મુઝકો ડસતી હે તન્હાઈયા, ફિરતા રહું. ભાઈ હવે તમે ત્રણ અહીંયા ઉભા રહ્યો. પિંકેશ લાઈવ. આયા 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 ઠેકડો મારવાનો છે,
ફોટ બાબા ફોટ.
તારામાં જ ઉતારવાનું.
સત્તો સત્તાનારાયણ દિવસમાં જો દર વખતે નાઈટમાં ફોડવા આવે.
જા ખુદા इसको थोड़ा संस्कार दे। खुदा खुदा इसको संस्कार दे। ये कौन सा धर्म पाल रहे हो?
જો તુફાન થાય ને અહીંયા આવે, જો અહીંયા અંદર મૂકી દે. હવે તો પાણી તને ઊંચું આવી જાય ને તો કહેજે ને પાછું બે પથ્થર નીચે મૂકી દે.
Love you baby.
એટલે ફોન કરતો એને ઉચકજે લા પાછું.
એમાં કાપીને ઓલી રીલ બનાવવી છે પછી. એકારે ચાર આઈફોન લઈએ કે એટલે
આવી ગયો છે લખણ ખોટો સામે.
ચાર ભેહું લે ઈ.
મેં કીધું મારે, મેં કીધું હમણાં
ઓલો 18 વાળો ભરાવી કેસ કેમ છે દેખાતો
આપણો અય્યર આવી ગયો.
અય્યર. હા
હા, અય્યર અય્યર.
અરે અમે મેચ રમતા હતા, મને મેચ રમવાનું મન થઈ ગયું.
કેવું
આ ઓલપાડ વાળા રો અહીંયા ઓલો શું કહેવાય
હે અય્યર, હું તો જેઠાલાલ છું.
અક્ષરધામ મંદિર
એરબડ લાવ્યો છો?
હે
એરબડ હા હા બનાવવાની છે રીલ.
પીટીએ જોયું ને એટલું બધું અક્ષરધામ નું મંદિર બન્યું. અહીંયા અમે નથી એનું બધું બનતું.
ये रील अभी बनाने का है हमको, अभी देखेंगे
કેવા બધા મસ્ત મેચ રમતા હતા. હું કહું, ના આવે ને બદલે મેચ રમવા આવ્યો તો
अभी। चलो देख के मैं आपको
મેં રહી ગયો તો હાલત.
જોઈએ જ છે ઘડીક, એટલે જ મોડું થયું.
कंटिन्यू फिर से करता हूँ। ओके की है कि वो આ ઓલી ઓલી પાઇપ છે ને, એને છે ને ઠેકડો મારીને અડવાનું છે. હાલે ભાઈ, હાલે પ્રશાંત.
ઓ આ અડી જાવ, આ વિડીયો શરૂ. હવે તો વટની વાત છે. હવે તું પકડી લે, બાકી હું અડી જાઉં.
રાણો રાણાની રીતે હો. હાલો, એક એક બે.
જા.
ઓહો, ઘણે આગો ભાઈ. હલો, શક્તિ બાપુ આવ્યા છે. ઓહ વાહ વાહ. तुमसे कुछ नहीं होगा, तुमसे कुछ नहीं होगा, तुमसे कुछ नहीं होगा.
ચકલા બાજ નો પણ એવું લાગે છે મને.
જોઈ લે બાજ, અમારો મારો બાજ, કાળો બાજ.
બાકી તો
देख सकते हो, खुर्ची डाल दी, ખુરશી નાખી દીધી અંદર. એ દેખો, એ આમ તો તરતા ન આવડે પણ ખુરશી હતી તરે છે.
આનો રોસ્ટ કરવાનો છે આ તો.
તમે હું કહેવા માંગો છો પેલું કે પાકિસ્તાન વાળા માટે?
बाकी के जानने पाए वाले को समझा दो, जिसे भी रुकना जाए, अदा अदा जो फील करे वो जाके। डीजे वाले ઓકે ભાઈ, let's enjoy. Darshanbhai blogger કે લીએ ગુજરાતીમાં બનાવવાનો છે ને? દર્શનભાઈ બ્લોગર નું આપણે જાય છે ગુલ્ફી લેવા. કેટલી લેવી છે? અરે મારા પાસે છે પણ એમ નહીં, આપણે સહી એટલી કે વધારે લેવી?
હા,
તો ये है और दो है.
ઇટલી વાળા તો મુશ્કેલ હે.
પાણી વાળી ને દૂધ વાળી અલગ પાણી દૂધ, પાણી और દૂધ કઈ લેવી?
મજા આવી આપ દો.
10 આપી દો ને,
10 એટલી બધી શું કરશે?
પડી રહે ફ્રીજમાં. પાંચ दूध वाली और પાંચ બરફ વાલી.
जो महंगी है ना वो दे दो मेरे को। एक 10 चाहिए दे दो।
10 દે દો ને. 10 જ લઈ લઈએ.
जो महंगी है ना वो दो दे दो।
क्या महंगी है वो दो दे
10 વાળી છે, 10 આપી દો.
अच्छी वाले
दे।
મહેંગી તો એની પાસે
ये रहने दो।
ना, ऐसा नहीं, जो महंगी है ना वो दो दे दो, तीन दे दो, 300।
ये तीन है ना, 6 ये दे दो, बाकी की ये दे दो 10 वाली हो जाएगा ना 100 रुपये।
महंगी थी
महंगी कौन सी है?
10 વાળી છે, 10 વાળી છે.
तू शांति रख।
10 वाले मोंगे जब वो मोंगे।
શરૂ છે ને વિડીયો.
ये महंगी वाली है ना, हमें खा लेंगे।
10 વાળી મોંઘા મોંઘી. એક ઓર દે દો 10 વાળી. હા હું દઈ દે, તું જાન ભાઈ દઈ.
दे दे जल्दी दे दे।
કેટલી થઈ? 30,
हाँ, आता हूँ मैं लेके।
40 हो गए उसका, 60 70।
40, 50, 60, 70, 80, 90, 100. 3 दे दो और दूध वाले 10 वाले.
जबला दूं?
हाँ इधर फ्रिज में ही रखना, दे दो ना, दे दो. હા, બપોરનો ટાઈમ થઈ ગયો, કોઈને નાવાનું મન નથી, ખાઈ લીધું એટલે દર્શનભાઈ હુઈ ગયા છે. આ એનો જ બ્લોગ બને છે. પિંકેશભાઈ, શક્તિ, પ્રવીણભાઈ હુતા છે. સ્વિમિંગ જાહિર ને તેનું છોડ દિયા.
नहीं आवड़ा हमसे ना हो पाएगा।
જા રાંજણ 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 જા હિરન હિરન તેનું છોડ દિયા.
हम रांझा नहीं रांझा हूँ। જાહિર મેં તેનું છોડ દિયા.
હું જોતો સાવ્યું.
હવે નથી જોતો. સપલા તારા પહેરતો હતો.
બે ફોનમાં બ્લોગ બનાવવાનું કીધું તું એટલે બનાવી છે. શું છે હું ખબર ના. આનામાં કન્ટેન્ટ દેવો પડે ને. આનામાં દર્શન હોઈ ગયો છે તો હું છું. તમને વાર કેમ લાગી એટલી બધી? લેવા શું ગયા હતા ક્યારના?
અરે લેવા તો વાત નહીં.
બહુ વાર લાગી
તાપ બહુ હતો ને એટલે લાવ્યા. અમે કઈ નથી, તરબૂચ લાવ્યા.
ભાઈ. પાણીનું આખે આખું ભરાઈ ગયું છે, સલકાઈ ગયું છે, દેખાતું હોય તો.
ये छला छल હમણાં મેં કુડા તો હિતો.
ઘડી ખમી જ હમણાં જાહું. અને આ કેક લાવ્યા છે એવું લાગે છે એમાં મને.
દર્શન એનો બર્થડે ઉજવવાનો છે, સેલિબ્રેશન કરવાનું છે.
શું છે ખબર નહીં. હે
દર્શનનો બર્થડે ઉજવવાનો છે.
ભાઈ ભાઈ, દર્શનનો બર્થડે, દર્શનનો બર્થડે ઉજવવાનો છે. બે ફોન છે આમાં. I don't know why, but nobody today birthday બોલે તો કોઈનો બર્થડે નથી આજે, કોઈ ઉજવવાનું કહે છે. બે બહુ મોબાઈલમાં એક બ્લોગ બનાવું છું. દર્શનભાઈ હુતા છે એટલે એનામાં બ્લોગ બનાવવાનું કીધું હતું કે બનાવજે ને મારામાં, એવું છે. What's this, bro?
દર્શન ને બર્થડે ને
હે દર્શન, બર્થડે કેદી છે?
પછી કાપી દે ઘડીક વાર પછી.
હમણાં જ
કોની કેક છે?
ભાઈબંધ ને આપણી માતા.
દર્શન એનો બર્થડે છે કાલ 15 સોતો. હા,
હે
હાલે ખિસ્સામાં નાખ દે.
ચાલો, કઈ જગ્યા છે?
લાવ અહીંયા. હા, હમણાં બતાવશે, આમાં ખુલશે આ ઘડીએ. એ બંધ કરીને ચાલુ કર હમણાં.
આજે 1 મિલિયન સબસ્ક્રાઇબ નથી થયા તોય આપણે 1 મિલિયન નું કેક કાપીએ છીએ.
એક નામનું આમ
ઓહો, અમાર બેન ને છે.
એકનું નામ વિખાય.
હેપી બર્થડે ભાઈ, હેપી બર્થડે.
એટલે કેક ને ચાલુ જ નથી.
હોઈ ગયો તો પાછો જાગી ગયો છે અત્યારે લગીને આપણો આ ભાઈ વિડીયો કન્ટિન્યુ કરતા એના માટે thank you.
440 નંબર.
ત્રીજી વખત કેક લેતો છે.
એટલે એવું નથી, એમાં એવું બંધ થઈ જતું હતું એટલે thank you
440 number છે.
અમારો ભાઈ હુઈ ગયો તો હવે
મારો ભાઈ, thank you.
એમાંથી 40 નંબર કાઢીને ખાધા ફોન.
જાગી ગયો છે.
એમાં એવું નીંદર આવી ગઈ ત્યારે ખબર જ નહીં, કેમ કે ઉજાગરો હતો રાતનો એટલે.
કાલનો પ્લાન ગોઠવતા હતા કઈ રીતનો આપણે અહીંયા પ્લાન કરીશું.
એમાં તો કેવું કાલે મૂવી જોતા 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 નીંદર આવી ગઈ.
કોઈ વાંધો નહીં, હાલો હવે થોડોક એન્જોય કરી લઈએ, પછી મળીએ થોડી વાર પછી.
1200 થી 1300 થાય.
હાલો.
ફાઇનલી તમારા ભાઈ ચેન્જ કરી દીધું છે. ચેન્જ કરીને હવે જવાના છીએ ઘર બાજુ. એટલે વ્લોગ જે છે એ આઈને પૂરો જે નથી કરવાના, હજી આપણો વ્લોગ ચાલુ જ રહે. અને આમ તમે જોઈ શકો છો શેમ્પુ વાળી થાય છે.
लो गाइस, आज फाइनली आप मिलेंगे।
इसके पास अपनी सेल्फी स्टिक है।
और मेरे पास ये फोन है जो अनविजिबल है, जो किसी को दिखता नहीं है। 40 लाख का मिलता है, लेकिन दुबई से मंगाओ तो 40 લાખનો મોબાઈલ મળે છે.
ગુજરાતી છે ભાઈ, આપણો હિન્દી વ્લોગ નથી.
આ અનવિઝિબલ મોબાઈલ છે. 40 લાખનો દુબઈથી મંગાવો તો 50 લાખમાં આવી જાય. હાય કરી દો કેમેરામાં.
કેમ છે મિત્ર દુર્યોધન?
અને અમારો હીરો તૈયાર થઈ ગયો છે, હીરો રૂડો અને
What is this?
What is this mango?
What about jawline?
Nothing jawline, nothing ગાબડો. ચલો કન્ટિન્યુ.
અહીંયા જેસીબી આવ્યું છે, મને લાગે અડી ન જાય. આપણે આ ભાઈના ફોટા પાડીશ, દર્શન ભાઈના. બધા તૈયાર થઈ ગયા, બધાના ફોટા પાડવાના છે. આઈફોન એક ભાઈ પાસે જ છે યાવડા. હાલો ફોટા પાડ લઈ.
અહીં તમે જોઈ શકો છો
જેસીબી
જેસીબી ખાડો પાણી વી ગઈ, ખાડો ગાડી ગાડી વી ગઈ, સોરી. હા
ખાડો પાડીને ગયો, ગાડીને ગયો, બધું એક જ થાય છે મિત્રો, તમે ટેન્શન ના લો.
હા, એ વાત બરાબર. ઓલા અંદર શું કરે? મોબાઈલ લેકે આ રહા હે.
બ્લોગર જ હામા હામા ભટકાયો, સારે કે સારે બ્લોગર હે. હવે ઓલો ફાર્મ હતું ને
વ્લોગ છે ને, વ્લોગ મારા જ નહીં.
એટલે તારા મેં કેટલા બનાવ્યા છે ખબર?
લુકેશ કભી ગુલ્ફી કભી દેખી નહીં હે. ફાઇનલી અત્યારે ફોટોશૂટ હાલે છે. એ ભાઈ ફોટો કોઈ પાડી દે.
ફોટા પાડી દઉં વચ્ચે રૂપિયા.
હે સમજ્યા? હા એમ.
હું પકડી રાખું ફોન.
એ આઈને ભાઈ,
પાડે બેન.
હવે અહીંયા તારામાં પાડવાના છે ભાઈ આઈફોનમાં.
ચલો 2 મિનિટ કે બાદ મિલતા હું. અત્યારે તો જે ફોટોશૂટ કરવાનું છે, પછી મળીએ. કન્ટિન્યુ. મારા દોસ્તારને મોટામાં મોટી તમને બધી નબળાઈ દેખાડું કે એ બધા કેવા છે. હાલજો ભાઈ. કુકડો આ કયો છે? લંગડો. એ મલાઈકા વાઘ વાઘ. એટલે સ્ટોરેજ ફૂલ થઈ ગયું છે. હવે આપણો વિડીયો
બોલો કે સ્ટોરેજ ફૂલ થઈ ગયું. મેં કીધું એટલો ગાંડો
અહીંથી જ આપણો વિડીયો ઊભો રાખી દઈએ, કેમ કે સ્ટોરેજ થઈ ગયું ફૂલ. અને આ બધા ફોટોશૂટ કરે ને હવે આપણે ફોટોશૂટ કરીને નીકળવાનું છે. ઓકે, અને ભાઈ તમે તમારી રીતે ફોટોશૂટ કરી લ્યો. આપણું ફોટોશૂટ ઓલરેડી થઈ ગયું છે. ઓકે, અને કન્ટિન્યુ.
ગાડી આવે છે.
એ સાઈડ પરથી જતા રહે રાધન.
ફૂલ થઈ ગયું યાર. આપણે અહીંથી જ વિડીયો શું કહેવાય એન્ડ કરી છે. સબસ્ક્રાઈબ, લાઈક, સબસ્ક્રાઈબ, લાઈક ને હું સબસ્ક્રાઈબ, લાઈક ને
સબસ્ક્રાઇબ કરો મારી ચેનલ, હું તારી ચેનલને હું મારામાં મેન્શન કરી. Like, subscribe, share, comment.
share, comment. Bye bye.
આની.